ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે શ્રાવણ મહિનાના સોમવારની શિવજીની વાર્તા સાંભળીશું. શેઠ કહે છે નોકરને, તેના ઘરની નોકરાણીને, શું વાત છે માલતી, આજે ફરી મોડી કેમ આવી છે કામ પર? ક્યાંક આ તારા મોડા આવવાની તારી આદતને તારા ઉપર ભારે ન પડી જાય? માલતી બોલી, શેઠજી, હું તો રોજ જલ્દી જ આવી જાઉં છું અને સવારે 7 વાગે જ મેં તો કામ પર આવવાનું શરૂ કરી દીધું છે અને કામ પણ શરૂ કરી દીધું છે મેં. શેઠ બોલ્યા, માલતી, તું કેટલું જૂઠું બોલે છે? હું સવારે 5 વાગે ઉઠીને સવારે આંગણામાં બેસી જાઉં છું. મેં તો તને કેટલાય સમયથી આટલા વાગે જ આવતા જોઈ છે, મોડી આવતા જ જોઈ છે. એટલામાં શેઠાણી બોલ્યા, સાંભળો જી, માલતી સાચું કહે છે. તે સવારે 7 વાગે જ આવી જાય છે. માલતી ક્યારેય મોડી નથી આવતી કામ પર. ઘરના કામ પણ સમયે પૂરા કરે છે. માલતીએ ઘરની સાફ સફાઈનું બધું જ કામ પૂરું કરી દીધું છે. શેઠ તો શેઠાણીને એનું કંઈ સાંભળે નહીં અને શેઠાણીને તો ખખડાવી નાખ્યા કે તું ચૂપ કર, અત્યારના નોકર નોકરાણીને તો બહુ ચડાવાય નહીં, બહુ ચાલાક હોય છે. સાંભળ માલતી, જો તારે તારા પૈસા ન કપાવા હોય તો સવારે 5 વાગે કામ પર તું આવી જજે. તારે 5 વાગે કામ પર આવવું પડશે. માલતી બોલી, શેઠજી, માલિક, તમને તો ખબર છે કે પૂજાના પપ્પા બીમાર રહે છે. તે અત્યારે પથારીમાં છે, તે ખૂબ બીમાર છે. એમની દેખરેખ મારે કરવી પડે છે, ત્યાર પછી જ હું કામ પર આવી શકું છું. માલતી બોલી, આવું ન કરો શેઠજી, મારા ઉપર દયા કરો, મારી મજબૂરી સમજો માલિક. શેઠ હલ્દીરામ બહુ જ અત્યાચારી સ્વભાવનો માણસ હતો. તેને કોઈના ઉપર ક્યારેય દયા આવતી ન હતી. તે તેની નોકરાણી માલતી પર બહુ જ ગુસ્સો અને અત્યાચાર કરે છે. વાત વાત પર માલતી પર ગુસ્સો કર્યા કરે, તેના પૈસા કાપી નાખે. સેજ કંઈ ભૂલ આવે તો તેના પૈસા કાપી નાખે. જબરજસ્તીથી ઘરના અન્ય કામ પણ કરાવી લેતો. આટલો જ નિર્દય શેઠ હતો. માલતીની મજબૂરી હતી શેઠ હલ્દીરામ પાસે કામ કરવાની, કારણ કે માલતીના પતિ સુરેશ બીમાર રહેતા હતા. ઘરમાં નાના નાના છોકરા હતા અને ગામમાં હલ્દીરામ સિવાય બીજું કોઈ કામ આપતું ન હતું અને આ જ વાતનો ફાયદો શેઠ હલ્દીરામ ઉઠાવતો હતો. શેઠ તેના નોકર સાથે બહુ જ નોકરો હતા જેટલા પણ એ બધા સાથે બહુ બેરહમીથી વર્તન કરતો હતો, જરાક પણ દયા ન રાખે. તેમાંથી એક માલતી પણ હતી. માલતી ભગવાન શિવની બહુ જ મોટી ભક્ત હતી, બહુ પૂજા પાઠ કરતી હતી. માલતીને વિશ્વાસ હતો, તેના જીવનના સંકટો, દુઃખ મહાદેવ જરૂર એક દિવસ કાપશે, શિવશંકર જરૂર તેમની પીડા દુઃખ દૂર કરશે. આ વિશ્વાસની સાથે અને શ્રદ્ધાની સાથે તે રોજ ભગવાન શિવના મંદિરે જતી, ભગવાનને પ્રાર્થના, પૂજા અર્ચના કરતી. પૂજા અર્ચના કરી અને સમય પર ઘરના બધા જ કામ કરીને હલ્દીરામને ત્યાં કામ પર ચાલી જતી હતી. પણ હલ્દીરામ જ્યારે જુઓ ત્યારે માલતીની પાછળ જ પડ્યો રહે. બિચારીને ટક ટક કર્યા જ કરે. જેવી એને જોઈ નથી એવી એને ખખડાવી નથી. શેઠ હલ્દીરામની પત્ની આશા બહુ જ સારા સ્વભાવની હતી. હલ્દીરામને એક છોકરોને વહુ હતા, પણ લગ્નના 8 વર્ષ થયા છતાં પણ તેમને માતા પિતા બનવાનું સુખ ન મળ્યું હતું. એક દિવસ શેઠ તેના છોકરાને કહે છે, અરે કિશોર, બેટા કિશોર, કેટલાય ડોક્ટરો, હકીમ, વૈદ્યને દવા લીધી છે તમે લોકોએ, પણ મને તો એવું લાગે છે કે અમે વગર પૌત્ર પૌત્રીનું જ મોઢું જોયા વગર જ મરી જઈશું. અમારા ભાગ્યમાં કોઈ અમને આશા નથી દેખાતી કે અમારા ભાગ્યમાં કોઈ પૌત્ર પૌત્રીનું સુખ નથી દેખાતું. અત્યારે કયા ડૉક્ટર પાસેથી તું જઈને આવી રહ્યો છે એ મને બતાવ. કિશોર બોલ્યો, પિતાજી, કોઈકે મને શહેરમાં ડૉક્ટર બતાવ્યો હતો, હમણાં હમણાં જ હજી તેને બતાવીને ચાલ્યો આવું છું. છતાં પણ આટલું કહીને કિશોર ઊભો રહી ગયો. શેઠ બોલ્યો, હું તારું આ પણ ભણ સમજી ગયો છું. હવે આપણે વંશ આગળ નહીં વધે એ મને ખબર પડી ગઈ છે. આપણા ભાગ્ય જ ફૂટેલા છે. એટલામાં શેઠાણી આવ્યા. આશા માલકીનાએ બોલી, સાંભળો જી, આમ બૂમો ન પાડો, ધીરે બોલો. વહુ હજી હમણાં જ શહેરથી થાકી પાકેલી આવી છે, તે સાંભળશે તો શું વિચારશે? શેઠ બોલ્યા, અરે શું વિચારશે એટલે? ધીમે બોલો એટલે? હું સારું તો કહું છું, સાચું તો કહું છું. દીનાનાથે તેની વાંઝણી દીકરીને આપણા ગળે બાંધી દીધી છે, જે આ ઘરને વારિસ પણ નથી આપી શકતી. એના બાપાએ વાંઝણી દીકરી પરણાવી દીધી આપણને. એવામાં માલતી આવી અને બોલી, શેઠજી, ઘરનું બધું જ કામ થઈ ગયું છે, બસ વહુરાણીની રૂમની સાફ સફાઈ બાકી છે. વહુરાણી ઘરે ન હતા માટે મેં તેનો રૂમ સાફ નથી કર્યો. શેઠ બોલ્યા, જા કરી લે વહુનો રૂમ સાફ. વહુરાણી મોટી કમાણી કરીને આવી છે, શહેરમાં જઈને આવી છે, હંમેશા નિરાશા જ હાથમાં લઈને આવે છે. આવી વહુઓ તો શાંતિથી જીવવા નથી દેતી. આમ બહુ ગુસ્સે થાય છે હલ્દીરામ અને વહુને બહુ ખરી ખોટી સંભળાવે છે.
હલ્દીરામ તો મગજનો ફાટેલો હતો. આ બધી શેઠની વહુ સાંભળી રહી હતી. અર્ચના જેનું નામ હતું એ આ બધી શેઠની વાત સાંભળી ગઈ. તેને ખૂબ દુઃખ લાગ્યું. શેઠની વહુ અર્ચનાની આંખમાં આંસુ આવી ગયા. ખૂબ જોર જોરથી રડવા લાગી. એટલામાં શેઠાણી વહુ પાસે આવ્યા અને કહે છે, ચૂપ થઈ જા વહુ બેટા, તારા સસરાનો તો સ્વભાવ આવો જ છે, તે કંઈ વિચાર્યા વગર જ બોલ્યા કરે છે. તું શહેરથી આવી છે, થાકેલી પાકેલી છો, આરામ કરી લે. વહુ તેને સાસુને કહે છે, માજી, મારી કિસ્મતમાં તો સંતાન સુખ લખ્યું જ નથી. હું જ ખોટી છું. તમે બધા મારા કારણે કેટલું દુઃખ ભોગવી રહ્યા છો. તમે જાણો છો ને સાસુમાં, હું બધી જ જગ્યા પર જઈ આવી છું. જ્યાં જ્યાં લોકોએ મને ઠેકાણું બતાવ્યું, ડૉક્ટરનું, હકીમ વૈદનું, હું બધી જ જગ્યાએ જઈને આવી છું. પણ હવે મને કંઈ સમજમાં નથી આવતું કે આ દુઃખ મારું કેવી રીતે દૂર થશે. હવે તો મારી ઉમ્મીદ પણ, આશા પણ તૂટી ગઈ છે. એટલામાં માલતી આવી સાફ કરવા રૂમ. એટલે માલતી તે શેઠાણીને કહે છે, જો તમારે મનની મનોકામના પૂરી કરવી હોય છે તો ભગવાન શિવના 16 સોમવારનું વ્રત રાખો. ભગવાન શિવના 16 સોમવારના વ્રત ભક્તની મનોકામના પૂરી કરે છે. જો તમે ભગવાન શિવનું વ્રત કરશો અને તેનું ઉજવણું કરશો તો તમને અવશ્ય સંતાન સુખ મળશે. ભોળાનાથ શિવશંકર બધું જ જાણે છે, તે બહુ જ દયાળુ છે. તે તમારા ખોળામાં સંતાન સુખનો આશીર્વાદ અવશ્ય પ્રદાન કરશે. તમે વિશ્વાસ રાખો. શેઠાણી બોલી, માલતી, તું સાચું કહે છે? તું સાચું કહી રહી છો? જો મારી વહુ 16 સોમવારનું વ્રત રાખશે તો શું તેને સંતાન સુખ મળશે? માલતી બોલી, હા માલકીન, આ સાચું છે. તમે એકવાર તમારી વહુરાણી પાસે આ વ્રત કરાવો તો ખરી. મેં પણ આ વ્રત શરૂ કર્યા જેનાથી મારા પૂજાના પિતા છે જે એ સાજા થઈ જાય માટે મેં પણ 16 સોમવારના વ્રત શરૂ કરી દીધા છે. મારા પતિ બહુ બીમાર છે. માટે માલતીના કહેવાથી અર્ચનાએ ભગવાન શિવના 16 સોમવારનું વ્રત કરવાનું શરૂ કરી દે છે. વહુ રાણી શેઠને ખબર ન પડે તેમ શેઠની નજરથી બચી બચીને મંદિરમાં જતી અને મંદિરે શિવજીની પૂજા કરતી અને ચૂપચાપ કોઈને ખબર ન પડે તેમ ઘરે આવી જતી. શેઠાણીએ તેની વહુને સમજાવી દીધું હતું કે ઘરમાં કોઈને આ વાતની ખબર ન પડવી જોઈએ કે તું 16 સોમવારનું વ્રત કરી રહી છો, નહીં તો ઘરમાં તને કોઈ વ્રત કરવા નહીં દે. 16 સોમવારના ઉજવણીના દિવસે જ્યારે અર્ચના, શેઠાણી અને માલતી આ ત્રણે એક સાથે મંદિરમાં ઉદ્યાપન કરવા માટે ગયા, 16 સોમવારનું ઉજવણું કરવા માટે આવે છે, તો શેઠ ઘરમાં આવ્યા આ ત્રણે ત્રણ. તો શેઠે વહુના હાથમાં પ્રસાદ અને પૂજાનો સામાન જોઈ લીધો. હવે તો આઈ બની. આ જોઈ શેઠ હલ્દીરામ ખૂબ ગુસ્સે થયો અને શેઠાણીને કહે છે, શેઠાણી અને વહુને બહુ બોલે છે, બહુ બોલે છે. શેઠ બોલ્યો, તમને બંનેને આ બધું કરવાની સલાહ કોણે આપી? આ પૂજાપાઠ કરવાનું તમને કોણે કહ્યું? તમે બંને સાચું બોલજો કે પછી હું વહુને હંમેશા હંમેશા માટે તેના પિયરમાં ભેગી કરી દઉં છું. શેઠ તો બહુ ગુસ્સે થયા. આ જોઈને માલતીથી તો રહેવાયું નહીં અને માલતીએ બધી જ સચ્ચાઈ કહી દીધી. માલતી બોલી, શેઠજી, મેં જ વહુને આ વ્રત કરવા માટે કહ્યું હતું, તમે તેને ઘરેથી ન નીકાળો. શેઠ બોલ્યા, અચ્છા, આ બધું તારું કરેલું છે. હવે તું જો હું તારું શું કરું છું. નીકળ, તું આજથી આ જ સમયે મારા ઘરની બહાર નીકળી જા. હું તને નોકરના કામથી નોકરીથી નીકાળી રહ્યો છું અને દંડ પણ તને આપી રહ્યો છું. અને સાંભળ, એક પૈસાનો પગાર પણ તને નહીં મળે. જે ભલે તે મહિનો કામ કર્યું પણ એક રૂપિયો નહીં મળે. અને હા, જે ઉદ્યાપન ઉજવણામાં જેટલા પૈસા વપરાયા છે ને તે બધા જ પૈસા તું કાલ સવાર પડતા જ મને આપી જજે, નહીં તો તમે અને તારા પરિવારને બધાને તારા પોતાના જ ઘરમાંથી ધક્કા મારીને બહાર નીકાળી દઈશ. શેઠે કહ્યું, ચાલી જા મારા ઘરેથી, આવતી નહીં. વહુ અર્ચના તેના સસરાને કહે છે, પિતાજી, તમે માલતી સાથે આવું ન કરો, તે બિચારીને બહુ જ ગરીબ છે, તેને આટલો મોટો દંડ ન આપો. શેઠાણી બોલી, સાંભળો જી, આમાં માલતીનો શું વાંક છે? આમાં માલતીની શું ભૂલ છે? તેણે તો આપણું સારું જ કર્યું છે, ભલું જ વિચાર્યું છે. માલતી ભગવાન શિવની પરમ ભક્ત છે, એવું પણ બને કે તેનો વિશ્વાસ જીતી જાય. ભગવાન શિવના ભક્તો સાથે હંમેશા ભગવાન સારું જ કરે છે. તમે ભગવાન શિવના ભક્ત સાથે આવો અન્યાય ન કરો. આ બિચારી આટલા પૈસા ક્યાંથી લાવશે? વ્રતના ઉજવણામાં જે ખર્ચ થયા છે એ પૈસા એ ક્યાંથી લઈને આવશે? એક તો તમે એનો પગાર પણ કાપી લીધો. પણ શેઠ તો બહુ જબરો, તે કંઈ કોઈનું સાંભળે ખરી? તેણે તો માલતી ઉપર જરાય પણ દયા ન રાખી અને કાઢી મૂકી. માલતી બિચારી રડતી રડતી ત્યાંથી ચાલી ગઈ. એ જ દિવસે રાત્રે ભગવાન શિવ હલ્દીરામના સપનામાં આવ્યા અને ભગવાન શિવને જોઈને સપનામાં હલ્દીરામ ઊભો થઈને ભગવાનના દર્શન કરે છે. ભગવાન શિવ બોલ્યા, હલ્દીરામ, તે મારી ભક્ત માલતીને બહુ દુઃખ પહોંચાડ્યું છે. આજે માલતીના કારણેથી જ તારી વહુના મા બનવાના દિવસો પૂરા થઈ રહ્યા છે. આજે તારી વહુ મા બનશે.
તારા વહુના ભાગ્યમાં સંતાન સુખ ક્યારેય હતું જ નહીં, પણ તારી વહુએ માલતીના કહેવાથી મારા 16 સોમવારનું વ્રત કર્યું છે અને જો કોઈ ભક્ત સાચા હૃદયથી મારા 16 સોમવારનું વ્રત રાખે તો હું તે ભક્તની મનોવાંછિત કામના પૂરી કરું છું, ફળ પ્રદાન કરું છું અને મારી કૃપા સદાય તે ભક્ત પર રહે છે. તે મારે આ ભક્તને બહુ કષ્ટ પહોંચાડ્યું છે, માલતીને તે બહુ દુઃખ આપ્યું છે, જે ભક્ત બહુ પૂજા પાઠ કરે છે મારી. જો હું ઈચ્છું ને તો મારો ક્રોધ તારો નાશ કરી શકે છે. શેઠ, તું સ્ત્રીઓ પર બહુ અત્યાચાર કરે છે, તને આ પાપનો દંડ જરૂર મળવો જોઈએ. આ સાંભળી શેઠ બોલ્યો, નહીં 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 પ્રભુ, મને ક્ષમા કરી દો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. હું વચન આપું છું પ્રભુ, હું હવે ક્યારેય માલતી કે કોઈ અન્ય સ્ત્રી પર અત્યાચાર નહીં કરું. શેઠ હલ્દીરામ ભગવાન શિવ આગળ રડવા લાગ્યો અને બહુ જ પ્રાર્થના કરવા લાગ્યો, કરગરવા લાગ્યો. ભગવાન તો દયાળુ હોય છે, ભોળાનાથ તો ભોળા છે. જે કોઈ પણ ભક્ત તેના ચરણોમાં ક્ષમા માંગે છે, ક્ષમા યાચના કરે તો તે ભક્તની જરૂર ભગવાન ક્ષમા કરી દે છે. શેઠ હલ્દીરામને ક્ષમા કરીને ભગવાન શિવ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. બીજા દિવસે સવાર પડી જ્યારે શેઠાણી હલ્દીરામને ઉઠાડવા આવી અને હલ્દીરામની આંખ ખુલે છે તો શેઠાણી તેને વહુના મા બનવાના સમાચાર આપે છે, ખુશખબર આપે છે. શેઠ હલ્દીરામ તો પહેલેથી જ જાણી ગયા હતા કે આ બધું ભગવાન શિવના આશીર્વાદથી જ થયું છે. શેઠે હલ્દીરામ માલતીરામને બોલાવી એની પાસે ક્ષમા માંગી અને બોલ્યા, માલતી બહેન, મને માફ કરી દો. તમારા જ કારણેથી, તારા કારણેથી જ મારા ઘરમાં સંતાનનું સુખ આવ્યું છે. મેં તમારા ઉપર બહુ, તમારા ઘર પર બહુ અત્યાચાર કર્યા છે. માલતી, તારા ઉપર પણ મેં બહુ અત્યાચાર કર્યા છે. જે પણ તારી સાથે કર્યું તેના માટે હું બહુ માફી માંગુ છું, ક્ષમા કરી દે. માલતી બોલી, શેઠજી, મેં કંઈ પણ નથી કર્યું, જે કર્યું એ શિવજીએ કર્યું છે. તેમની કૃપા જો કોઈ માણસ પર, કોઈ ભક્ત પર થાય તો બધા જ સંકટો દૂર થઈ જાય છે અને ખુશીઓનું આગમન થાય છે. જય શિવશંકર. પછી બધા મળીને ભગવાન શિવની પૂજા પાઠ કરવા લાગ્યા અને ધન્યવાદ કરે છે. અને ત્યાર પછી શેઠ હલ્દીરામનો વ્યવહાર બિલકુલ બદલી ગયો. તેનો સ્વભાવ એકદમ પ્રેમાળ થઈ ગયો. હવે શેઠ બધાની સાથે નમ્રતાપૂર્વક વ્યવહાર કરે છે. પછી થોડા મહિનામાં શેઠ શેઠાણીને ત્યાં જુડવા છોકરા, પૌત્ર અને પૌત્રીનો જન્મ થયો. શેઠના ઘરે બાળકો આવવાથી ખુશહાલી આવી ગઈ ઘરમાં. શેઠ માલતીની પણ બહુ જ મદદ કરે છે. માલતીનો પતિ જ બીમાર હતો તો તેના માટે ઈલાજ કરવા માટે તેને શહેરના એક સારા હોસ્પિટલમાં તેને દાખલ કરાવ્યો અને તેના બધો ખર્ચ પણ કર્યો, તેને સાજો કર્યો. તેના રહેવા માટે એક પાકું ઘર પણ બનાવી આપ્યું. માલતી પણ તે જાણતી હતી કે તેના જીવનમાં જે પણ આ સુખ આવ્યું છે તે માત્ર ભગવાન શિવની કૃપાથી જ આવ્યું છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જો મિત્રો મારી વાર્તા સારી લાગે તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો.